જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. દર્શક મિત્રો, આજે આપણે એક પવિત્ર અને દિવ્ય કથા સાંભળવા જઈ રહ્યા છીએ, જે છે અક્ષય તૃતીયા અને ભગવાન પરશુરામ જયંતીની કથા. આ કથા સાંભળવાથી ભગવાન શ્રી નારાયણની કૃપા પ્રાપ્ત થાય છે, સર્વ પાપોનો નાશ થાય છે અને જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે. આજના દિવસે ભગવાન વિષ્ણુના છઠ્ઠા અવતાર શ્રી પરશુરામ ભગવાનનો જન્મોત્સવ મનાવવામાં આવે છે. આ કથામાં આપણે ભગવાન પરશુરામના અવતારની કથા, અક્ષય તૃતીયાનો મહિમા અને આ દિવસે કરવામાં આવતા શુભ કાર્યો વિશે વિસ્તારથી જાણીશું. જો તમે અમારી ચેનલ પર પ્રથમ વખત આવ્યા હો તો કૃપા કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક અને શેર કરો. તો ચાલો આ શુભ કથાની શરૂઆત કરીએ. બોલો શ્રી વિષ્ણુ ભગવાનની જય. શાસ્ત્રોમાં સાત ચિરંજીવીઓનું વર્ણન છે. અશ્વત્થામા, દૈત્યરાજ બલિ, વેદવ્યાસ, હનુમાનજી, વિભીષણ, કૃપાચાર્ય અને પરશુરામજી. આ સાત ચિરંજીવીઓનું નામ લેવાથી, તેમનું સ્મરણ કરવાથી ભક્તોનું આયુષ્ય વધે છે, તેઓ નિરોગી રહે છે અને ભગવાનની કૃપા પ્રાપ્ત થાય છે. આજે આપણે વાત કરીશું ચિરંજીવી પરશુરામજીની, જેમણે પોતાના અવતાર દ્વારા પૃથ્વી પરથી અધર્મનો નાશ કર્યો હતો. અક્ષય તૃતીયા, જેને અખાત્રીજ તરીકે પણ ઓળખવામાં આવે છે, વૈશાખ માસની તૃતીયા તિથિએ ઉજવાય છે. આ દિવસ એટલો શુભ માનવામાં આવે છે કે આ દિવસે કરેલું કોઈ પણ શુભ કાર્ય, દાન, પૂજા કે ખરીદી અક્ષય ફળ આપે છે. આ દિવસે ભગવાન પરશુરામજીનો જન્મોત્સવ ઉજવાય છે, જેમણે એકવીસ વખત અધર્મી ક્ષત્રિયોનો નાશ કરીને પૃથ્વીનો ભાર ઉતાર્યો હતો. ભગવાન શ્રી કૃષ્ણએ ગીતામાં કહ્યું છે, યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત અભ્યુત્થાનમ ધર્મસ્ય તદાત્માનમ સૃજામ્યહમ પરિત્રાણાય સાધૂનામ વિનાશાય ચ દુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામી યુગે યુગે. અર્થાત જ્યારે જ્યારે ધર્મની હાનિ થાય છે અને અધર્મનો ઉદય થાય છે, ત્યારે ભગવાન સાધુઓના રક્ષણ અને દુષ્ટોના નાશ માટે અવતાર લે છે. પરશુરામ ભગવાનનો અવતાર પણ આવો જ એક દિવ્ય અવતાર હતો. એક ભક્ત પરિવાર ઘણા વર્ષો પહેલાં ગુજરાતના એક નાનકડા ગામમાં સોમનાથ નામના એક ગરીબ બ્રાહ્મણ રહેતા હતા.
સોમનાથ એક વિદ્વાન અને ધાર્મિક વ્યક્તિ હતા, જે ગામના મંદિરમાં પૂજારી તરીકે સેવા આપતા હતા. તેમની પત્ની સરસ્વતી એક શાંત અને ભક્તિમય સ્ત્રી હતી, જે રોજ સવારે ઘરની સફાઈ કરી ભગવાન નારાયણ અને માતા લક્ષ્મીની પૂજા કરતી અને ગામના ગરીબોને અન્ન જળનું દાન કરતી. સોમનાથનો જન્મ એક બ્રાહ્મણ કુટુંબમાં થયો હતો, પરંતુ તેમના પિતા નાની ઉંમરમાં જ ગુજરી ગયા હતા. તેમની માતાએ ખૂબ મહેનત કરીને સોમનાથને વેદશાસ્ત્રોનું શિક્ષણ આપ્યું હતું. સોમનાથ નાનપણથી જ શાંત અને ભગવાન વિષ્ણુના ભક્ત હતા. તે રોજ ગામના નજીકના નર્મદા કિનારે જઈને ઓમ નમો નારાયણાય મંત્રનો જાપ કરતા અને નદીમાં સ્નાન કરતા. સરસ્વતીનો જન્મ પણ એક ગરીબ બ્રાહ્મણ પરિવારમાં થયો હતો. તેના પિતા ગામના વૈદ્ય હતા, જે ગરીબોની મફત સારવાર કરતા. સરસ્વતીએ નાની ઉંમરથી જ પોતાની માતા પાસેથી ભક્તિ અને ધર્મના સંસ્કાર મેળવ્યા હતા. તે રોજ તુલસી માતાની પૂજા કરતી અને ગામના બાળકોને ભગવાનની કથાઓ કહેતી. સોમનાથ અને સરસ્વતીના લગ્ન ખૂબ જ સાદગીથી થયા હતા. ગામના વડીલોએ આ બંનેના સમાન ધાર્મિક સ્વભાવને જોઈને તેમનો સંબંધ નક્કી કર્યો હતો. લગ્ન સમયે સોમનાથની ઉંમર પચીસ વર્ષ અને સરસ્વતીની ઉંમર વીસ વર્ષની હતી. ગામના શિવ મંદિરમાં લગ્નની વિધિ થઈ અને ગામના લોકોએ મળીને ભોજનનું આયોજન કર્યું. સોમનાથે સરસ્વતીને કહ્યું, આપણું જીવન ભગવાન નારાયણની સેવામાં અર્પણ કરીશું. આપણે સાથે મળીને ધર્મ અને ભક્તિનો માર્ગ અપનાવીશું. લગ્ન પછી બંને ગામની એક નાનકડી ઝૂંપડીમાં રહેવા લાગ્યા. સોમનાથ મંદિરમાં પૂજા કરતા અને ગામના બાળકોને વેદશાસ્ત્રો શીખવતા, જ્યારે સરસ્વતી ઘરનું કામ સંભાળતી અને ગરીબોને અન્નદાન કરતી. તેમનું જીવન સાદું પણ ભક્તિમય હતું. એક વર્ષ જ્યારે વૈશાખ માસની તૃતીયા તિથિ આવી, ગામમાં અક્ષય તૃતીયાનો ઉત્સવ ઉજવવાની તૈયારીઓ શરૂ થઈ. ગામના લોકો નર્મદા નદીમાં સ્નાન કરવા જતા, ભગવાન નારાયણ અને માતા લક્ષ્મીની પૂજા કરતા અને ગરીબોને દાન આપતા. આ દિવસે ગામમાં એક ખાસ સત્સંગનું આયોજન થયું, જેમાં ભગવાન પરશુરામની કથા કહેવામાં આવવાની હતી. સોમનાથ અને સરસ્વતીએ પણ આ ઉત્સવમાં ભાગ લેવાનું નક્કી કર્યું.
પરંતુ સરસ્વતીના મનમાં એક ચિંતા હતી. તેમની પાસે ખૂબ ઓછા પૈસા હતા અને તેમને લાગતું હતું કે અક્ષય તૃતીયાના દિવસે તેઓ શું દાન કરશે. તેણે સોમનાથને કહ્યું, સ્વામી, આ દિવસે દાન કરવાથી અક્ષય પુણ્ય મળે છે, પરંતુ આપણી પાસે તો ઘરમાં અન્ન સિવાય બીજું કંઈ નથી. આપણે શું દાન કરીશું? સોમનાથે હસીને કહ્યું, સરસ્વતી, દાનનું મૂલ્ય તેની શ્રદ્ધામાં હોય છે, નહીં કે તેની કિંમતમાં. આપણે જે અન્ન ઘરમાં છે તેનું દાન કરીશું. ભગવાન નારાયણ આપણી ભક્તિ જોશે, નહીં કે આપણે શું આપ્યું. અક્ષય તૃતીયાના દિવસે સોમનાથ અને સરસ્વતી વહેલા ઉઠ્યા. તેઓ નર્મદા નદીમાં સ્નાન કરવા ગયા. નદીના શુદ્ધ જળમાં સ્નાન કરી તેમણે ઓમ નમો નારાયણાય અને ઓમ પરશુરામાય નમઃ મંત્રનો જાપ કર્યો. સ્નાન પછી તેઓ ઘરે પાછા આવ્યા અને ઘરના નાનકડા મંદિરની સફાઈ કરી. સરસ્વતીએ ભગવાન નારાયણ અને માતા લક્ષ્મીની મૂર્તિઓને પંચામૃત એટલે કે દૂધ, દહીં, ઘી, મધ અને ખાંડનું મિશ્રણથી સ્નાન કરાવ્યું. ત્યારબાદ તેણે નવું લાલ વસ્ત્ર મંદિરમાં પાથર્યું અને મૂર્તિઓને બિરાજમાન કરી. તેણે ભગવાનને ધૂપ, દીપ અને નૈવેદ્ય અર્પણ કર્યા. ભોગમાં ખીર, પીળી મીઠાઈ અને ઋતુઓના ફળ જેમ કે કેરી અને કેળા ધર્યા. સોમનાથે ભગવાન પરશુરામના મંત્રનો જાપ કર્યો. ઓમ રામ રામ, ઓમ રામ રામ, પરશુહસ્તાય નમઃ, ઓમ પરશુરામાય નમઃ. તેઓએ માતા લક્ષ્મીને લાલ ગુલાબ અને કમળના ફૂલ અર્પણ કર્યા અને ભગવાન નારાયણને પીળા ચમેલીના ફૂલ અને ગલગોટાના ફૂલ ચડાવ્યા. સરસ્વતીએ ઘરમાં ગંગાજળ અને ગૌમૂત્ર છાંટ્યું, જેથી ઘરનું વાતાવરણ શુદ્ધ થાય. તેમણે કુળદેવી માતા રાણીની પૂજા કરી અને તેમને ફૂલોનો હાર અર્પણ કર્યો. પૂજા પછી સોમનાથે ગામના વડીલોને બોલાવીને ભગવાન પરશુરામની કથા કહેવાનું નક્કી કર્યું. ગામના મંદિરમાં સાંજે સત્સંગનું આયોજન થયું. સોમનાથે ગામના લોકોને ભગવાન પરશુરામની કથા કહેવાનું શરૂ કર્યું. પૌરાણિક કથા અનુસાર ભૃગુકુળના મહાન ઋષિ જમદગ્નિ અને તેમની પત્ની રેણુકા એક ધાર્મિક અને તપસ્વી દંપતી હતા. ઋષિ જમદગ્નિ શાંત સ્વભાવના હતા અને તેમનો આશ્રમ નર્મદા નદીના કિનારે આવેલો હતો.
રેણુકા એક પતિવ્રતા સ્ત્રી હતી, જે રોજ નદીમાંથી પાણી લાવી આશ્રમની સેવા કરતી. જમદગ્નિ અને રેણુકાને ઘણા વર્ષો સુધી સંતાન પ્રાપ્તિ ન થઈ. એક દિવસ ઋષિ જમદગ્નિએ પુત્રેષ્ઠી યજ્ઞનું આયોજન કર્યું. આ યજ્ઞમાં દેવરાજ ઇન્દ્ર સહિત ઘણા દેવતાઓએ હાજરી આપી. યજ્ઞના બલિદાનથી પ્રસન્ન થઈને દેવતાઓએ રેણુકાને વરદાન આપ્યું કે તારા ગર્ભમાંથી પરમાત્મા શ્રી હરિનો અવતાર જન્મ લેશે. થોડા સમય પછી રેણુકા ગર્ભવતી થઈ અને વૈશાખ માસની તૃતીયા તિથિએ ભગવાન વિષ્ણુએ પરશુરામના રૂપે જન્મ લીધો. તેમનું મૂળ નામ રામ હતું, પરંતુ પાછળથી તેમણે ભગવાન શિવને પ્રસન્ન કરીને પરશુ એટલે કે કુહાડી પ્રાપ્ત કરી અને તેથી તેમનું નામ પરશુરામ પડ્યું. પરશુરામ બાળપણથી જ બહાદુર અને વીર યોદ્ધા હતા. તેમનો ક્રોધ પણ અત્યંત તીવ્ર હતો, પરંતુ તેઓ શાસ્ત્રોના જાણકાર અને ધર્મનિષ્ઠ હતા. તેમનું પ્રારંભિક શિક્ષણ ઋષિ વિશ્વામિત્ર અને ઋષિ ઋચિક પાસેથી મળ્યું. મહર્ષિ કશ્યપે તેમને વૈષ્ણવ મંત્રની દીક્ષા આપી. પરશુરામે શસ્ત્ર અને શાસ્ત્ર બંનેનું ગહન જ્ઞાન મેળવ્યું. તેમણે મહાબલી ભીમ, દુર્યોધન અને અન્ય યોદ્ધાઓને શસ્ત્રવિદ્યા શીખવી. એક સમયે હૈહય વંશના ક્ષત્રિય રાજાઓએ પૃથ્વી પર અત્યાચારની હદ વટાવી દીધી. આ રાજાઓ બ્રાહ્મણોની સંપત્તિ છીનવી લેતા, આશ્રમોનો નાશ કરતા અને ગાયોને હરણ કરતા. આ રાજાઓમાં સૌથી અત્યાચારી હતો સહસ્ત્રબાહુ અર્જુન, જેની પાસે હજાર હાથની શક્તિ હતી. એક દિવસ સહસ્ત્રબાહુ અર્જુન જમદગ્નિના આશ્રમમાં પહોંચ્યો. તેણે આશ્રમના વૃક્ષો અને છોડનો નાશ કર્યો અને આશ્રમની ગાયોને પોતાની સાથે લઈ ગયો. જ્યારે પરશુરામને આ વાતની જાણ થઈ, તેઓ ક્રોધથી ભરાઈ ગયા. તેમણે પોતાની પરશુ ઉપાડી અને સહસ્ત્રબાહુ અર્જુનનો વધ કર્યો. સહસ્ત્રબાહુના પુત્રો પરશુરામના આ ભયંકર સ્વરૂપથી ડરીને રાજ્ય છોડીને ભાગી ગયા, પરંતુ તેમના પિતાના બદલા માટે તેઓ મનમાં સળગતા રહ્યા. થોડા સમય પછી જ્યારે પરશુરામ તેમના ભાઈઓ સાથે આશ્રમની બહાર ગયા હતા, ત્યારે સહસ્ત્રબાહુના પુત્રોએ આશ્રમ પર હુમલો કર્યો અને ઋષિ જમદગ્નિની હત્યા કરી નાખી. રેણુકા પોતાના પતિની આ હાલત જોઈને રડવા લાગી. તેમનો અવાજ સાંભળીને પરશુરામ આશ્રમમાં પાછા આવ્યા.
પિતાને મૃત જોઈને તેમનો ક્રોધ અસહ્ય થઈ ગયો. તેમણે પોતાની પરશુ ઉપાડી અને સહસ્ત્રબાહુના પુત્રોનો નાશ કર્યો. આ ઘટનાએ પરશુરામને નક્કી કરવા પ્રેર્યા કે તેઓ પૃથ્વી પરથી અત્યાચારી ક્ષત્રિયોનો સંપૂર્ણ નાશ કરશે. ભૃગુકુળના આ દિવ્ય અવતારે એકવીસ વખત અધર્મી ક્ષત્રિયોનો સંહાર કર્યો અને પૃથ્વીનો ભાર ઉતાર્યો. પરશુરામે અત્યાચારી ક્ષત્રિયોનો નાશ કર્યા પછી કુરુક્ષેત્રમાં સમંતક પંચક નામના ક્ષેત્રમાં લોહીના પાંચ સરોવર બનાવ્યા. આ સરોવરમાં તેમણે પોતાના પૂર્વજોને રક્ત અર્પણ કરીને શ્રાદ્ધ કર્યું. તેમના પૂર્વજો પ્રસન્ન થયા અને પરશુરામને વરદાન માંગવા કહ્યું. પરશુરામે વરદાન માંગ્યું, હે પિતૃઓ, મને આ ક્ષત્રિયોની હત્યાના પાપમાંથી મુક્ત કરો અને આ સરોવરો વિશ્વમાં પવિત્ર યાત્રાધામ તરીકે ઓળખાય. પિતૃઓએ આ વરદાન આપ્યું અને આ સરોવરો આજે કુરુક્ષેત્ર તરીકે પ્રખ્યાત છે. પરશુરામે પોતાના પિતા જમદગ્નિને પણ પોતાના શક્તિથી સજીવન કર્યા. ઋષિ જમદગ્નિ સપ્તઋષિ મંડળના છેલ્લા તારા તરીકે સ્થાપિત થયા. સત્સંગ પછી સોમનાથ અને સરસ્વતીએ ગામના ગરીબોને અન્ન અને ફળોનું દાન કર્યું. તેમની પાસે થોડું અન્ન હતું, પરંતુ તેમણે શ્રદ્ધાપૂર્વક દાન કર્યું. ગામના લોકો તેમની ભક્તિ અને દાનશીલતાથી પ્રભાવિત થયા. એક ગરીબ વૃદ્ધ સ્ત્રી જે ભૂખી હતી, સરસ્વતી પાસે આવી અને ખોરાક માંગ્યો. સરસ્વતીએ તેને પોતાના ઘરનું બચેલું અન્ન અને એક કેળું આપ્યું. આ વૃદ્ધ સ્ત્રી ખરેખર માતા લક્ષ્મીનું સ્વરૂપ હતી, જે સરસ્વતીની ભક્તિની પરીક્ષા લેવા આવી હતી. માતા લક્ષ્મીએ સરસ્વતીને દર્શન આપ્યા અને કહ્યું, હે સરસ્વતી, તારી શ્રદ્ધા અને દાનશીલતાથી હું પ્રસન્ન છું. તારા ઘરમાં હવે ક્યારે ધન ધાન્યની કમી નહીં રહે. આ ઘટના પછી સોમનાથ અને સરસ્વતીનું જીવન સમૃદ્ધ થયું. ગામના લોકોએ તેમને ખેતરનો એક ભાગ ભેટ આપ્યો અને તેમની પાસે હવે પૂરતું અન્ન અને ધન હતું. તેમણે આ બધું ભગવાન નારાયણ અને પરશુરામની કૃપા માની. પરશુરામજી ભગવાન વિષ્ણુનો છઠ્ઠો અવતાર, એક એવી વ્યક્તિ જે બ્રાહ્મણની શાંતિ અને ક્ષત્રિયની વીરતાનો અનોખો સંગમ હતી.
તેમનું જીવન અનેક રહસ્યમય, રોમાંચક અને આધ્યાત્મિક ઘટનાઓથી ભરેલું છે. નીચે ચાર અજાણી અને રસપ્રદ કથાઓ છે જે પરશુરામના જીવનના વિવિધ પાસાઓને ઉજાગર કરે છે. આ વાર્તાઓ પૌરાણિક ગ્રંથો, લોકકથાઓ અને આધુનિક સંદર્ભો પર આધારિત છે, જેમાં રહસ્ય, નાટક અને આધ્યાત્મિક શિક્ષણનો સમાવેશ થાય છે. પહેલી વાર્તા છે ગણેશજીનો એકદંત અને પરશુરામનો ક્રોધ. એક શાંત સવારે હિમાલયના શિખરો વચ્ચે આવેલા કૈલાશ પર્વત પર પરશુરામ ભગવાન શિવજીના દર્શન માટે આવ્યા. તેમના હાથમાં શિવજીએ આપેલી દિવ્ય ફરસી ચમકતી હતી અને તેમનું મન શિવજીની ભક્તિમાં લીન હતું. જો કે જ્યારે તેઓ શિવના ધામમાં દ્વારે પહોંચ્યા, ત્યાં એક નાનકડો ગોળ મટોળ બાળક ઊભો હતો. હે બાળક, હું પરશુરામ, વિષ્ણુજીનો અવતાર. મને શિવજીના દર્શન કરવા દે, પરશુરામે ગંભીર અવાજે કહ્યું. ગણેશે તેમની મોટી આંખોમાં ચંચળતા સાથે જવાબ આપ્યો, માફ કરજો, પરંતુ પિતાજી ધ્યાનમાં છે, તમે રાહ જુઓ. પરશુરામનો ક્રોધ ભડક્યો. બાળક, તું જાણે છે કે હું કોણ છું? મારો રસ્તો રોકવાની હિંમત કેવી કરી? તેમની ફરસી હવામાં ચમકી. ગણેશજી નિર્ભયથી હસ્યા. હું ગણેશ છું અને મારો ધર્મ મારા પિતાની રક્ષા કરવાનો છે. તમે કોઈ પણ હો, નિયમ તો નિયમ છે. આ સાંભળી પરશુરામનો ગુસ્સો અણનમ થયો. તેમણે શિવે આપેલી દિવ્ય ફરસી ઉગામી અને ગણેશજી પર પ્રહાર કર્યો. ગણેશ શિવની ફરસીનું સન્માન રાખવા પ્રહાર રોક્યો નહીં, પરંતુ તેને પોતાના એક દાંત પર સ્વીકાર્યો. ફરસીના આઘાતથી ગણેશજીનો એક દાંત તૂટી ગયો અને તેઓ જમીન પર ઢળી પડ્યા. આ ઘટનાનો અવાજ સાંભળી શિવ અને પાર્વતી બહાર આવ્યા. પાર્વતીજીએ ગણેશને ઉઠાવ્યો અને ક્રોધે ભરાઈને પરશુરામજીને શ્રાપ આપવા હાથ ઉગામ્યો, પરંતુ શિવજીએ તેમને શાંત કર્યા. પાર્વતી, પરશુરામ મારા ભક્ત છે અને આ ફરસી મેં જ આપી હતી. ગણેશે પણ આ પ્રહાર સ્વીકારીને તેનું સન્માન કર્યું. ગણેશ હસતા હસતા બોલ્યા, માં, ચિંતા ન કરો. આ દાંતનું બલિદાન મને એક દંત નામ આપશે અને હું હંમેશા યાદ રાખીશ. પરશુરામે શરમ અનુભવી. તેમણે ગણેશને પ્રણામ કર્યા અને ક્ષમા માંગી. આ ઘટનાએ પરશુરામને શીખવ્યું કે ક્રોધ ભલે દિવ્ય હોય, અનાવશ્યક હાનિ કરી શકે છે.
આ કથા બ્રહ્મવૈવર્ત પુરાણમાં વર્ણવાયેલી છે અને આજે પણ લોકોમાં ગણેશના એકદંત નામની પાછળનું રહસ્ય ચર્ચાય છે. બીજી કથા, ટાંગીનાથ ધામ અને પરશુનું રહસ્ય. ત્રેતાયુગના અંતે જનકપુરીમાં સીતાના સ્વયંવર દરમિયાન એક ઐતિહાસિક ઘટના બની. ભગવાન રામે શિવજીનું ધનુષ ઉઠાવીને તેની પ્રત્યંચા ચડાવવાનો પ્રયાસ કર્યો, પરંતુ ધનુષ તૂટી ગયું. આ ઘટનાનો અવાજ દૂર દૂર સુધી ગુંજ્યો અને તે સાંભળીને પરશુરામ, જે હિમાલયમાં તપસ્યા કરી રહ્યા હતા, ક્રોધે ભરાઈને જનકપુરી પહોંચ્યા. કોણે શિવના ધનુષનું અપમાન કર્યું? પરશુરામે ગર્જના કરી. તેમની ફરસી હાથમાં ચમકતી હતી. લક્ષ્મણે રમૂજથી જવાબ આપ્યો, શું આ ધનુષ એટલું મહત્વનું હતું કે તમે આટલા ગુસ્સે છો? પરશુરામનો ક્રોધ વધ્યો, પરંતુ રામે શાંતિથી કહ્યું, હે ઋષિ, હું રામ છું અને આ અજાણતા થયું, મને ક્ષમા કરો. પરશુરામે રામની આંખોમાં જોયું અને તેમને વિષ્ણુનો અવતાર ઓળખી લીધો. તેમનો ક્રોધ શાંત થયો, પરંતુ તેમને પોતાના અયોગ્ય વ્યવહારનો પશ્ચાતાપ થયો. તેઓ ઝારખંડના ગુમલા જિલ્લામાં એક નાની ટેકરી પર ગયા, જે આજે ટાંગીનાથ ધામ તરીકે ઓળખાય છે. ત્યાં પોતાના ક્રોધનો ત્યાગ કરવા તેમણે પોતાની દિવ્ય ફરસી જમીનમાં દાટી દીધી. આ ફરસી આજે પણ ટાંગીનાથ ધામમાં ખુલ્લા આકાશ નીચે સ્થાપિત છે અને લોકો માને છે કે તેને હલાવવાનો પ્રયાસ ગંભીર પરિણામો લાવે છે. એકવાર લુહાર જનજાતિના કેટલાક લોકોએ આ ફરસીને ઉખાડવાનો પ્રયાસ કર્યો, પરંતુ તે નિષ્ફળ રહ્યા. તેમણે ફરસીનો ઉપરનો ભાગ કાપવાનો પ્રયાસ કર્યો, પરંતુ આશ્ચર્યજનક રીતે તેમના સાધનો તૂટી ગયા. થોડા દિવસોમાં આ લોકોનું રહસ્યમય રીતે મૃત્યુ થયું. આ ઘટનાએ ફરસીની દિવ્યતાને સ્થાપિત કરી. આ કથા દર્શાવે છે કે પરશુરામ જો કે ક્રોધી હતા, પોતાની ભૂલો સ્વીકારવાની હિંમત રાખતા હતા. ટાંગીનાથ ધામ આજે પણ ભક્તો માટે એક પવિત્ર સ્થળ છે, જ્યાં પરશુરામજીની તપસ્યા અને ત્યાગની યાદ અજરામર છે. ત્રીજી કથા, પરશુરામેશ્વર મહાદેવ અને માતૃહત્યાનું પ્રાયશ્ચિત. એક સમયે જમદગ્નિ ઋષિના આશ્રમમાં શાંતિ હતી. પરશુરામની માતા રેણુકા દરરોજ ગંગા કિનારે જળ લેવા જતા. એક દિવસ તેઓ ગંધર્વરાજ ચિત્રરથને અપ્સરાઓ સાથે ક્રીડા કરતો જોઈને મોહિત થયા. આ દ્રશ્ય જોવામાં તેઓ મોડા પડ્યા અને આશ્રમે પહોંચતા જમદગ્નિએ તેમના મનનો વ્યભિચાર જાણી લીધો.
ક્રોધે ભરાઈને જમદગ્નિએ પોતાના પુત્રોને રેણુકાને મારી નાખવાનો આદેશ આપ્યો, પરંતુ બધા ભાઈઓએ ઇનકાર કર્યો. આખરે પરશુરામ પિતાની આજ્ઞાને પરમેશ્વરનો આદેશ માની આગળ આવ્યા. તેમણે પોતાની ફરસીથી માતા અને ભાઈઓનું શિર છેદ કર્યું. જમદગ્નિ પરશુરામની આજ્ઞા પાલનથી પ્રસન્ન થયા અને વરદાન માંગવા કહ્યું. પરશુરામે માતા અને ભાઈઓને જીવિત કરવાની વિનંતી કરી અને જમદગ્નિએ તેમની શક્તિથી આ ઈચ્છા પૂરી કરી. પરંતુ આ ઘટનાએ પરશુરામના હૃદયમાં ગ્લાનિ જન્માવી. તેઓ ઉત્તર પ્રદેશના બાગપત જિલ્લામાં હિંડોન નદીના કિનારે ગયા, જ્યાં તેમણે શિવલિંગની સ્થાપના કરી. આ સ્થળ આજે પરશુરામેશ્વરપુરા મહાદેવ મંદિર તરીકે ઓળખાય છે. પરશુરામે અહીં શિવની કઠોર તપસ્યા કરી. શિવજીએ તેમને દર્શન આપ્યા અને માતૃહત્યાના પાપમાંથી મુક્તિ આપી. શિવજીએ તેમને એક દિવ્ય ફરસી પણ આપી, જેનાથી તેમણે પાછળથી એકવીસ વખત ક્ષત્રિયોનો નાશ કર્યો. આ મંદિરમાં આજે પણ લાખો ભક્તો શ્રાવણ માસમાં જલાભિષેક કરવા આવે છે. લોકો માને છે કે અહીં મનોકામના માંગવાથી તે પૂર્ણ થાય છે. આ કથા પરશુરામની આજ્ઞાપાલન અને પ્રાયશ્ચિતની ભાવનાને દર્શાવે છે. ચોથી કથા, ક્રોંચ પર્વતનું ભેદન અને હંસદ્વાર. એકવાર પરશુરામ ભગવાન શિવ પાસે ધનુર્વેદનું અધ્યયન કરી રહ્યા હતા. તેમની પ્રતિભા અને શક્તિ જોઈને શિવના પુત્ર કાર્તિકેયે તેમને યુદ્ધ સ્પર્ધા માટે પડકાર્યા. હિમાલયના વિશાળ શિખરો વચ્ચે આ સ્પર્ધા યોજાઈ. કાર્તિકેય તેમના મોર પર સવાર આકાશમાં ઉડતા હતા, જ્યારે પરશુરામે જમીન પરથી તેમનો સામનો કર્યો. સ્પર્ધાના એક ભાગમાં બંનેએ હિમાલયના ક્રોંચ પર્વતને ભેદવાનો હતો. કાર્તિકેયે પોતાના શક્તિશાળી શૂળથી પર્વત પર પ્રહાર કર્યો, પરંતુ તે ફક્ત આંશિક રીતે ભેદાયો. પરશુરામે તેમના દિવ્ય ધનુષ્યથી એક સુતીક્ષ્ણ બાણ છોડ્યું, જે ક્રોંચ પર્વતને સંપૂર્ણ રીતે વીંધીને બીજી બાજુએ નીકળી ગયું. આ બાણે પર્વતમાં એક વિશાળ ગુફા બનાવી, જે હંસદ્વાર તરીકે પ્રસિદ્ધ થઈ. આ ગુફા માનસ સરોવર જતા હંસો માટે રસ્તો બની. કાર્તિકેયે પરશુરામની શક્તિની પ્રશંસા કરી અને શિવે આ ઘટનાને ભૃગુપતિ યશોવત્તર નામ આપ્યું, જેનો અર્થ છે ભૃગુના વંશજનો યશોમાર્ગ. આ કથા પરશુરામની શસ્ત્ર વિદ્યામાં નિપુણતા અને તેમના ભૃગુવંશના ગૌરવને દર્શાવે છે.
આજે પણ હંસદ્વાર યાત્રીઓ માટે એક રહસ્યમય સ્થળ છે, જે પરશુરામની શક્તિની સાક્ષી આપે છે. આ ચાર કથાઓ પરશુરામના જીવનના વિવિધ પાસાઓને ઉજાગર કરે છે. તેમનો ક્રોધ, તેમની આજ્ઞાપાલન, તેમની તપસ્યા અને તેમની અજોડ શસ્ત્રવિદ્યા. દરેક કથા એક શીખ આપે છે: ક્રોધનું નિયંત્રણ, ધર્મનું પાલન, પ્રાયશ્ચિતની શક્તિ અને શક્તિનો સદુપયોગ. પરશુરામ ચિરંજીવી હોવાને કારણે આજે પણ લોકોના હૃદયમાં જીવંત છે અને તેમની કથાઓ ભક્તોને પ્રેરણા આપે છે. અક્ષય તૃતીયા એક સ્વયંસિદ્ધ મુહૂર્તવાળો દિવસ છે. આ દિવસે ઘણી ઐતિહાસિક અને ધાર્મિક ઘટનાઓ બની હતી. પહેલું, ભગવાન નરનારાયણ, પરશુરામ અને હયગ્રીવનો જન્મ આ દિવસે થયો હતો. બીજું, બ્રહ્માજીના પુત્ર અક્ષયકુમારનો જન્મ પણ આ તિથિએ થયો હતો. ત્રીજું, કુબેર ભગવાનને આ દિવસે તેમનો ખજાનો પ્રાપ્ત થયો, જે ક્યારેય ખૂટે નહીં. ચોથું, માતા ગંગાનું પૃથ્વી પર અવતરણ આ દિવસે થયું. પાંચમું, સુદામાએ આ દિવસે શ્રી કૃષ્ણને તાંદુલ ભેટ કરી અને ભગવાને તેમના પાપોનો નાશ કરી અક્ષય ફળ આપ્યું. છઠ્ઠું, સતયુગ અને ત્રેતાયુગનો આરંભ આ દિવસે થયો અને દ્વાપર યુગનો અંત થયો. સાતમું, વેદવ્યાસજીએ ભગવાન ગણેશ સાથે મળીને મહાભારત ગ્રંથની રચના આ દિવસે શરૂ કરી. આઠમું, શંકરાચાર્યએ કનકધારા સ્ત્રોતની રચના આ દિવસે કરી. નવમું, મહાભારતનું યુદ્ધ આ દિવસે સમાપ્ત થયું. જૈન તીર્થકર ઋષભદેવે તેર મહિનાના ઉપવાસનું પારણું આ દિવસે શેરડીના રસથી કર્યું, જેને ઈક્ષુ તૃતીયા પણ કહેવાય છે. અક્ષય તૃતીયામાં શું કરવું? સ્નાન અને પૂજા. સવારે વહેલા ઉઠી પવિત્ર નદીમાં સ્નાન કરવું. ઘરના મંદિરમાં ભગવાન નારાયણ, માતા લક્ષ્મી અને પરશુરામજીની પૂજા કરવી. ગરીબોને અન્ન, ફળ, વસ્ત્ર અને પંખાનું દાન કરવું. સોનું, ચાંદી, જમીન, વાહન અથવા ઘરની ખરીદી કરવી, કારણ કે આ દિવસે ખરીદેલી વસ્તુઓમાં વૃદ્ધિ થાય છે. પિતૃઓના નામે દાન અને પિંડદાન કરવું, જેથી તેમને મોક્ષ પ્રાપ્ત થાય. મહિલાઓ પરિવારની સમૃદ્ધિ માટે વ્રત રાખી શકે છે. સાંજે સાત્વિક ભોજન લઈ શકાય. લક્ષ્મી નારાયણનો મંત્ર જપવો. ઓમ મહાલક્ષ્મી ચ વિઘ્નહે વિષ્ણુ પત્ની ચ ધીમહિ તન્નો લક્ષ્મી પ્રચોદયાત. અક્ષય તૃતીયામાં શું ન કરવું?
અશુભ કાર્ય જેવા કે નિંદા, ઝઘડો અથવા ગૃહ કલેશ ન કરવું, કારણ કે આ દિવસે કરેલું કર્મ અક્ષય થાય છે. ઘરની ગંદકીને દૂર કરીને ઘરને સ્વચ્છ રાખવું, જેથી માતા લક્ષ્મીની કૃપા રહે. ઘરનું નવું નિર્માણ શરૂ ન કરવું, પરંતુ તૈયાર ઘરની ખરીદી કરી શકાય. જો સોનું ચાંદી ખરીદવું શક્ય ન હોય તો નીચેની વસ્તુઓ ખરીદી શકાય. સિંધવ નમક, લક્ષ્મીજીનું આગમન થાય. માટીનો ઘડો સોના જેવું મૂલ્ય ધરાવે છે. પીળી સરસવ, જેમાં લક્ષ્મીજીનો વાસ હોય છે. પીળી કોળી લક્ષ્મીજીને પ્રિય છે. મિત્રો, આ કથા આપણને શીખવે છે કે ભક્તિ, શ્રદ્ધા અને દાનશીલતા આપણા જીવનમાં સુખ સમૃદ્ધિ લાવે છે. ભગવાન પરશુરામની જેમ આપણે પણ અધર્મનો સામનો કરી ધર્મનો માર્ગ અપનાવવો જોઈએ. અક્ષય તૃતીયાનો દિવસ આપણને શુભ કાર્યો દ્વારા પુણ્ય કમાવાની તક આપે છે. હે શ્રી હરિનારાયણ, હે શ્રી પરશુરામજી, જેમ તમે સોમનાથ અને સરસ્વતીના ઘરમાં સમૃદ્ધિ આપી, તેમ આ કથા સાંભળનાર અને કહેનાર બધાની મનોકામના પૂર્ણ કરો. બોલો લક્ષ્મીનારાયણ દેવની જય. દર્શક મિત્રો, કથા બોલતી વખતે જો મારાથી કોઈ ભૂલ થઈ હોય તો હું ક્ષમા માંગુ છું અને આશા રાખું છું કે તમને આ કથા પસંદ આવી હશે. જો આ કથા તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો અને કમેન્ટ બોક્સમાં જય શ્રી હરિ વિષ્ણુ, જય પરશુરામજી અવશ્ય લખજો. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.